સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી Porbandar છાયામાં રૂપલબેનને ઘેર માલ નવો આવે ગયો ને આ બે વિડીયામાં તો આપણી આખી હાડી મૂકી હતી, ફ્રેશ હાડી પટોરા ને એવું બધું મૂક્યું હતું. ને એ આપણી છે ને કલમકારી હાડીઓ બધી ફ્રેશ મૂકી દીધી ને એવું પાછા આવે ગા સાંધા. તો સાંધા સાડીમાં નવી વેરાયટી છે, લેરિયા છે, પટોરા છે, ચેક્સવાળી છે, ઘણી બધી આવે ગઈ નવી નવી ડિઝાઇન. તો હું તમને એકથી બે પીસથી બેથી ત્રણ પીસ હું બતાવે દા, એમાં જ આ હાડિયું છે બધી, કારણ કે આટલી ઉખેરીએ તો પછી હકેલવાની કાંઈ થાય ને મારે તો કોઈ હકેલે નમરે, એટલે હું આ તમને છે ને હકેલી જ બતાવતા, પણ તમને બે ચાર પીસ બતાવે દા તો તમને ખ્યાલ આવે. જો આ સાડી જોવો જોઈએ, આછો ગુલાબી છે અને પ્રિન્ટ છાપણીવાળી છે ને આમાં ઝરીની લાઇનિંગ છે, પણ ઝરીની લાઇનિંગ પણ છે પણ કંઈ જાય ન એ આપણી જવાબદારી. ને કાપડ તો એકદમ આસુની સ્મૂથ કાપડ. ને જો આ છે ને બાંધણીનું બ્લાઉઝ છે, જો કેટલું મસ્ત હશે. ને સાડી તો એકદમ સરસ અને મોટી બહુ આવે. તો જો આ છે ને આછો ગુલાબી છે, જો નજીકથી જોઈએ ને તો ખ્યાલ આવે કે જરીની બોર્ડર છે. આ છે બાંધણી, આ તમને હું બાંધણી બતાવવા આવા હું બે ચાર પીસ બતાવી હતા ને એમાં બધી સાડી આવી ગઈ, કારણ કે બધી ઉખેરી તો પછી એટલી હકેલવાની કાંઈ થાય. આ છે બ્લાઉઝ, જો બાંધણીનું બ્લાઉઝ છે. ને જો આ છે આખી સાડી બાંધણીની. જો તો જો કોઈની જોતી હોય ને તો રૂપલબેનના નંબર આમાં આપેલ છે ને, તે ઓર્ડર તાત્કાલિક કરજો, કારણ કે આ સાડીયું છે ને બે દી રેત્યું ને, કારણ કે બે દીમાં તો આખે આખી સાડીયું પૂર્યું થઈ જાય. જો આ છે બાંધણી, એટલે એનો માલ અઠવાડિયામાં બે ત્રણ વાર આવે, તો એ બે ત્રણ વાર જેટલી ફેરે આવે ને એટલી ફેરે વેસાઈ જાય. બે દીની ત્રણ દીની અંદરમાં બધી સાડીયું વેસાઈ જાય ને એકદમ નવી નવી વેરાયટી સાડીઓમાં છે આપણી. તો આપણે બતાવી દઈએ, થોડી કીધું તો બતાવે જ દા હું તમને, પછી મારે ખોલવ્યું ને. આ બાંધણી છે ને વચ્ચે ચેક્સ છે, જો જો આ બાંધણી છે, વચ્ચે છે ને સોનેરી કલરના ચેક્સ વાળી છે, જરીની છાપણી છે, તો બહુ મસ્ત સાડી છે. ને બાંધણી તો જો આમ અંદર જ છે, તમે ધોવો તો ખરાબ નહીં થાય. જો આ એનું બ્લાઉઝ છે બાંધણીનું, જો બહુ મસ્ત સાડીયું છે, એકદમ વેરાયટી નવી નવી ઠીકો ઠીકની જોઈએ ત્યાં આપણી ખબર પડે. આ એનો બીજો કટકો છે. આ છે ઝીણી સોસા ભાતવાળી, આવ્યું પણ ઘણ્યું છે, અલગ અલગ પેટર્ન હું તમને બતાવે દા. જો આ છે બાંધણીનું બ્લાઉઝ ને આ છે બીટ કલરની. જો આ છે અવરી છે. જો આ આમાંય પ્રિન્ટ છે એકદમ જો, ને આમાં છે ને આપણી પટોળા ટાઈપની ડિઝાઇન નીચે આપેલી છે. ને જો બ્લાઉઝ પણ બાયું હેવી છે ને થોડીક શરીરમાં, તોય પણ બ્લાઉઝ ફેરી છે. આ બાંધણીનું બ્લાઉઝ છે. ને આ છે આપણી બીટ કલરની સાડી છે. આ છે થાબડી ડિઝાઇન. જો આ થાબડી ડિઝાઇનની છે, એકદમ આસી. જો હા, એકદમ પાતળી છે, જાડીને તને જાય મારે એકદમ ચમકવાળી છે. જો થાબડી ડિઝાઇનની છે, નીચે આપણે બોર્ડર આપેલી છે. જો આ રીતે છે. આ એનો પાલવ છે, જો એકદમ મસ્ત પાલવ છે. ને આ એનો બીજો કટકો છે. એટલે આ સાંધા સાડી છે, બધી સાંધા સાડી, પણ બહુ જ મોટી, એટલે એકદમ મોટી આવે. ને આ એનું બ્લાઉઝ છે. જો આ છે ચેક્સમાં. જો આ હું એક ખોલીને બતાવી દે આવે. હવે આ બધું મેં એક એક પેટર્ન બતાવી દીધી, હવે તમે જોવે લ્યો. જો આ રીતે છે ને નીચે જરીની લાઇનિંગ છાપણીની આપેલી છે અને કેરીની ડિઝાઇન છે. ને આ બાંધણી ડિઝાઇન છે, પણ આમાં ચેક્સ છે. જો લીલી બોર્ડર છે અને મરૂન કલર જેવી બાંધણી છે. જો આ એનું બ્લાઉઝ છે. જો બહુ મસ્ત છે સાડી. આ એનો કટકો છે બીજો, એ હું તમને બતાવું. આ એનો પાલો પણ છે. જો આ પાલો છે. જો બધી સાડી બહુ જ અસલ છે. મોટીઓ એટલી બધી આવે ને કે અમુક અમુક સાડીમાં છોકરીઓની દુપટ્ટો પણ નીકળે, એટલી બધી મોટી આવે. તો તમારે જેની જોતી હોય ને એને Porbandar છાયામાં રૂપલબેનનો કોન્ટેક કરી લીજો ને આમાં છે એના નંબર પણ આપેલા છે અને વોટ્સએપ નંબર પણ આ જ છે. તો કોઈની ગમતી હોય ને તો ફોટો પાડીને વોટ્સએપમાં આપણી મગાવે હગો. તો આ છે ચેક્સવાળી, આ છે બીટ કલર. જો એટલે તમે આમાં અલગ અલગ પીસ માગશો ને તો તમને મળે જાય. આ છે પટોરા ડિઝાઇન, આ છે ગ્રીન કલરની ને આ છે રાણી કલર. જો પટોરું આવી રીતે બધી એક એક મી પેટર્ન તમને ખોલે ને બતાવી દીધી. કોકમાં જ પાલવને જ નકર ઘણી બધી સાડીમાં પાલવ પણ ફૂલ છે ને કાપડની પણ આપણી જવાબદારી છે ને એકદમ સ્મૂથ કાપડ છે ને હેવી કાપડમાં બાંધણીયું છે બધી. આ છે લેરિયું. જો આ લેરિયું છે બ્લુ અને રાણી કલરનું. તો આ પણ લેરિયાનું કાપડ પણ સરસ છે. નીચે આપણી બોર્ડર આપેલી છે.
આ પણ લેરિયું છે ગ્રીન કલર અને મરૂન કલરનું. જો આ મેં તમને એક બતાવી દીધું ચેક્સવાળી મરૂન કલરની એ માયલી છે. ને રૂપલબેનનો કોન્ટેક્ટ તાત્કાલિક કરવા વિનંતી બધાયની, કારણ કે માલ વયો જાય પછી બેનો જાય તો કહે કે અમણી તા ન મળી કે રૂપલબેનને ના હાડિયું તાને જ, પણ રૂપલબેનને ઘેર બે દીમાં ખલાસ થઈ જાય. તો આ પણ ચેક્સવાળી છે, જો એકદમ બીટ કલર છે ને લીલી બોર્ડર આપેલી છે, આપણી બાંધણીની બોર્ડર છે. આ છે લેરિયું. આ એક જ બીટ કલરમાં લેરિયું છે, કારણ કે આખી એક જ કલરની છે. જો ને આ દાણાવાળું બાંધણીનું બ્લાઉઝ છે. આ બીટ આખી એકલી બીટ છે. ને આ છે એનો પાલવ, જો આ પાલવ છે. પાછી આ થાબડી ડિઝાઇનની ગ્રીન કલર છે. જો ને કાપડમાં ફૂલ જવાબદારી છે. આ છે રાણી કલર. તો હાડિયું તો ઘણું બધું છે, પણ આપણી એક એક વિડીયામાં કંઈ બહુ ઉતારે હકતા નહીં, તો એટલે આપણી છે ને ઝપટ સકેલેલી જ બતાવીએ. હું કામ કે જો ઉખેરે ઉખેરીને બતાવવાના તો આપણી વિડીયામાં આપણે હાડીઓ એટલી બતાવે ન હોય, એટલી બહેનોની ઝાઝી બધી સાડી જોવા મળે, એટલી હું તમને ઝટઝટ બતાવી દા. આ છે એકદમ ડોલી સિઝન, ડોલી હોય ને ડોલી, એ રીતે આમાં ડોલીની પ્રિન્ટ આપેલી છે. બહુ મસ્ત સાડી છે ને ચેક્સ છે રાણી કલરની. તો આ પણ ગ્રીન લીલું એકદમ ને મરૂન કલરની બોર્ડર છે અને આ એનું બ્લાઉઝ છે. તો જે વહેલા તે પહેલાં શેના ઝીણી જોતી હોય ને સાડીઓ ગમતી હોય ને તો વહેલા તે પહેલાં પહોંચે જાય છે રૂપલબેનને ઘેર. અને પાછા આવતા વિડીયામાં હું તમને બીજી બધી ઘણી બધી વેરાયટી છે તો હું બતાવી. તો આ વિડીયામાં તો એટલી પૂરી થઈ ગઈ. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો. રોજે રોજ રૂપલબેનના, અસ્મિતાબેનના, સંગીતાબેનના વિડીયાનું પ્રમોશન કરીએ એટલી જોવા મળે.